જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. હું જામાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર, ગુજરાત રાજ્ય જેલ વિભાગ, કવિ મુસ્કાન. કારગિલ યુદ્ધ. મેં કારગિલ યુદ્ધ વિશે 14/6/1999ના રોજ મારા ભારત દેશના વીર જવાનો કારગિલ યુદ્ધમાં માતૃભૂમિની રક્ષા કાજે લડી રહ્યા હતા, તેમને હિંમત અને જોશ માટે મેં આ શૂરવીરતાના શબ્દો લખેલા હતા, જે આજે હું આપ સૌની સમક્ષ વાણીરૂપી રજૂ કરું છું, જે આપ સૌ વધાવવા સૌને મારી વિનંતી. સુરવીરને પરવા શાની, રણે ચડે સુરવીર યોદ્ધો, રણે ચડે સુરવીર યોદ્ધો, પછી કોઈ પરવા શાની, પછી કોઈ પરવા શાની, પ્રાણ મીટે ખૂબ ઘા પડે, પ્રાણ મીટે ખૂબ ઘા પડે, કોઈ પરવા શાની. રણે ચડે સુરવીર યોદ્ધો, પછી કોઈ પરવા શાની, પ્રાણ મીટે ખૂબ ઘા પડે, કોઈ પરવા શાની. એક કહાની ચાહવા, એક કહાની ચાહવા સુરવીરના લોહીથી રંગાઈ છે. માતૃભૂમિની રક્ષા કાજે, માતૃભૂમિની રક્ષા કાજે મરવાની કોઈ પરવા શાની, મરવાની કોઈ પરવા શાની. ચડ્યું સુરાતન સુરવીર યોદ્ધાને, ચડ્યું સુરાતન સુરવીર યોદ્ધાને, થાય પછી શું પરવા શાની. ધાવણ હતું એ મા તણું, ધાવણ હતું એ જનની તણું, લાડથી માએ પીવડાવ્યું હતું, લાડથી માએ પીવડાવ્યું હતું. હતું સુરાતન એમાં મા ભોમ કાજે, હતું સુરાતન એમાં મા ભોમ કાજે, સુરવીર યોદ્ધાને પરવા શાની, સુરવીર યોદ્ધાને પરવા શાની. હતી લડાઈ ખુદ ભારતની ભૂમિ તણી, હતી લડાઈ ખુદ ભારતની ભૂમિ તણી, લડતા વીરલાને, લડતા વીરલાને પરવા શાની. યુદ્ધે ચડ્યો એ સુરવીર, યુદ્ધે ચડ્યો એ સુરવીર, સુરથી મીટવાની પરવા શાની, સુરથી મીટવાની પરવા શાની. પાસી પાની કાયર કરે ને, પાસી પાની તો કાયર કરે ને, સુરવીરને લડતા પરવા શાની, સુરવીરને લડતા પરવા શાની. ઘા પડે સોને તોપ ગોળા તણા, ઘા પડે સોને તોપ ગોળા તણા, મન વરસાદ એને ફૂલોના, મન વરસાદ એને ફૂલોના. જખમ સહી તોપ ગોળા તણા, જખમ સહી તોપ ગોળા તણા, મા ભોમ કાજે, મા ભોમ કાજે પરવા શાની. સર્જાયું યુદ્ધ કારગિલમાં, સર્જાયું યુદ્ધ કારગિલમાં, માતૃભૂમિની રક્ષા કાજે મરવાની કોઈ પરવા શાની. સર્જાયું યુદ્ધ કારગિલમાં, માતૃભૂમિની રક્ષા કાજે, માતૃભૂમિની રક્ષા કાજે મરવાની કોઈ પરવા શાની.
સુરવીર યોદ્ધાને પરવા શાની, રણે ચડે સુરવીર યોદ્ધો, રણે ચડે સુરવીર યોદ્ધો, પછી કોઈ પરવા શાની. પ્રાણ મીટે ખૂબ ઘા પડે કોઈ પરવા શાની, પ્રાણ મીટે ખૂબ ઘા પડે કોઈ પરવા શાની, રણે ચડે સુરવીર યોદ્ધો, પછી કોઈ પરવા શાની. મેં ભારત દેશના વીર જવાનોને હિંમત અને જોશ વધારવા માટેનું આ વાક્યરચના લખેલી હતી. સુરવીરતાના શબ્દો જે આજે આપણી સમક્ષ વાણી રૂપી રજૂ કરી છે. તો મારા ભારત દેશના વીર જવાનોને વધુ હિંમત અને જોશ મળે તે હેતુસર સૌ આ મારા વાક્ય રચનાને, મારી વાણીને વધારવા ભારત દેશના દરેક નાગરિકને મારી વિનંતી છે. હું કવિ મુસ્કાન, હું હાલે ગુજરાત રાજ્ય જેલ વિભાગથી વય નિવૃત્ત થયેલ છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. કવિ મુસ્કાનના જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મારા ભારત દેશના દરેક જવાનોને કોટી કોટી વંદન, સલામ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. કવિ મુસ્કાનના વંદન, વંદન, વંદન.